Palanpur પાટિયા, જ્યાં ગણેશ મંદિર છે ત્યાંથી મેઇન રોડ ઓલપાડ તરફ પસાર થાય છે. એ મેઇન રોડ પર ચાર રસ્તાનો એક ગુમટી છે. તે ગુમટી આગળ એક શંકાસ્પદ બેગ પડી રહેલ હતી. અમારી ટ્રાફિક પોલીસ ફરજ પર આવતા એમના ધ્યાનમાં આવતા પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવામાં આવેલ અને પોલીસ કંટ્રોલ રૂમના જાણ આધારે અમે બધા સ્થળ પર તાત્કાલિક પહોંચેલ અને બેગની સલામતી ખાતર અને કોઈ અન્ય ઇસ્યુ પબ્લિકમાં કોઈ જાનહાની ન થાય તે માટે બીડીડીએસની ટીમ બોલાવવામાં આવેલ અને બીડીડીએસની ટીમ દ્વારા તેના સાધનો વડે અને સ્નીફર ડોગ વડે બેગની ચકાસણી કરવામાં આવેલ. બેગની ચકાસણી કરતાં કંઈ પ્રથમ દ્રષ્ટિએ કંઈ શંકાસ્પદ જણાઈ આવેલ ન હતું. તેમ છતાં પણ સલામતી ખાતર બેગને નજીકના ખુલ્લા મેદાનમાં ટ્રાન્સફર કરવામાં આવેલ અને ત્યાં આગળ ફરીથી બીડીડીએસની ટીમ દ્વારા બેગને સાધનો વડે ઓપન કરતા બેગમાં કોઈ ચીજ વસ્તુ જણાઈ આવેલ નથી. એકદમ ખાલી બેગ છે. બેગ પરથી એવું જણાઈ આવે છે કે આ બેગ કોઈ જૂની બેગ છે અને કદાચ બેગની જરૂર ન હોય અને છોડી દીધી હોય એવું પ્રથમ દ્રષ્ટિએ જણાઈ આવે છે. તેમ છતાં પણ આ બેગ કોણ મૂકી ગયું છે એ સીસીટીવી આધારે વગેરે તપાસ કરવામાં આવશે.
Swastik Electronics Mall, one stop solution for home appliances. આપના મકાનને ઘર બનાવો. TV, fridge, washing machine, AC, ઘરઘંટી, cooler, chimney, oven, mobile અને એસેસરીઝ, હોમ થિયેટર સહિત હોમ એપ્લાયન્સીસની બ્રાન્ડેડ કંપનીના પ્રોડક્ટ વ્યાજબી ભાવે મેળવવા એકવાર અવશ્ય મુલાકાત લો. સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક્સ મોલ. અમારું સૂત્ર: ગ્રાહકોનો સંતોષ એ જ અમારું ધ્યેય. સેલ્સ બાદ સર્વિસની ઉત્તમ સગવડ. આપના પોતાના શોરૂમનું સરનામું: સ્વસ્તિક ઇલેક્ટ્રોનિક મોલ, પૂંજાભાઈ ટાવર, લાલ ટેકરી, ભુજ, 9879096808.